આજ ભગીરથી ગંગા છે, આ ગત ગંગા છે, અત્યારે જ્ઞાન ગંગા ચાલુ છે અને એમાં આપણા અંતકરણોને નવરાવાના છે. પરંતુ સગુણ સ્વરૂપની અંદર જો આપણા જે સગુણ પરમાત્મા આપણને મળ્યા હોય ને જ્યારે એ નક્કી થઈ જાય અને જ્યારે આપણે એના બની જવીને તો બસ હજાર હાથ વાળો આપણો બનવા માટે તૈયાર છે.
થોડુંક પાયે મોઢું રાખજો, સાઉન્ડ વાળા ભાઈઓ. થોડુંક માઇક્રોફોન નજીક મોઢું રાખજો.
રામ સમરી લે ભાઈ, રામ સમરી લે, એ હજુ સમજ મન ક્યું સૂતા, જાગ્રત નગરીમાં ચોર નહીં લૂટે. જપ મારે જમદૂતા, રામ સમરી લે તું રામ સમરી. જપ કર તપ કર કોટી યજ્ઞ કર, જપ કર તપ કર કોટી યજ્ઞ કર, એ કાશી જઈ કરવત મૂકા, મુવા કેડે નર મુગ કીડે માગે, એ જંગલ બીચ મેં ઓ ડેરા, રામ સમરી લે તું રામ સમરી લે. જોગી હોકર જટા બઢાવે, અંગ લગાવે ભભૂતા, જમણી માટે દેહને જલાવે, કપડી માટે તો દેહને જલાવે, વો જોગી નહીં જગદૂતા. રામ સમરી લે તું રામ સમરી. જોગી હોકર બસે જંગલ में, એ કામ ક્રોધ કો મારે ધક્કા, અધર તખત પર આસન રખ કે,
એ બાપુ, એ બંધ રાખજો.
અધર તખત પર આસન રખ કે,
કોઈને પૈસા ઉડાડવા આવતા નહીં.
એ વો જોગી તો અવધૂતા. રામ સમરી લે ભાઈ રામ સમરી. જ્ઞાની હોકર જ્ઞાન બતાવે, અમર વસ્તુ કા તે પત્તા. કહે રવિ રામ મેરા ભાણ ગુરુ આગે, કહે રવિ રામ મેરા ભાણ ગુરુ આગે, लिख दिया નિજ અમર પટા, लिख દિયા નિજ અમર પટા. બહુ સરસ ભજનની અંદર આપણને ઘણું સમજવા આપી દીધું છે. ટૂંકમાં રવિ સાહેબે એવું કીધું કે તમે રામ સમરો, તમે નામ સમરો, તમે નામ સમરો. હમણાં નામની બહુ વાતો કરી. આ જીવનની અંદર જેને સદગુરુ મળ્યા એના નામ નક્કી જ છે. અને આજની આ પુણ્યતિથિની અંદર નામને નક્કી કરવાનું છે અને એ નામનો મહિમા સમજવાનો છે, એ નામનું ભજન કરવાનું છે. અને માટે એવા શબ્દને ઉતારો. જો મારા અનુભવના શબ્દોની અંદર એક 5 જ મિનિટની અંદર હું ભાવગીત પૂરું કરું.